નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ગ્રંથપાલ દિવસ નિમિત્તે જૂનાગઢમાં ગ્રંથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા આઝાદ ચોકથી શરૂ થઈને તળાવ દરવાજા સુધી ફરી હતી અને આજનાં ડિઝીટલ યુગમાં વધુમાં વધુ પુસ્તકોનું વાંચન કરે તેવી પ્રેરણા લે તે માટે પુસ્તકાલય ખાતે વિવિધ અને દુર્લભ પુસ્તકોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ સરકારી પુસ્તકાલય દ્વારા ગ્રંથપાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે પુસ્તકાલય ખાતે ઇતિહાસને લગતા પુસ્તકો, સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા નવલકથાઓ, પ્રખ્યાત લેખકોના પુસ્તકો તેમ 10થી 12 હજાર પાના ધરાવતું જૂના પુસ્તકોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વધુમાં વધુ લોકો પુસ્તકો તરફ પ્રેરાય અને લોકો વાંચનમાં રૂચી ધરાવે અને વાચકોને ગ્રંથાલય અભિમુખ કરવા માટે ગ્રંથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે પુસ્તકાલયથી લઈને આઝાદ ચોક સુધીની યાત્રા નીકળી હતી, જેમાં વિદ્યાર્થીનીઓએ પુસ્તકોને સાથે રાખી તેમજ રથયાત્રામાં પણ સરસ્વતી માતાજીને બિરાજમાન કરવામાં આવ્યાં હતા. આમ, આજનાં ડિઝીટલ યુગમાં લોકો પુસ્તકોના વાંચન તરફ પ્રેરાય તે માટેના પ્રયાસો કર્યાં હતા.
મોઢ લલિતભાઈ રમણલાલ, મદદનીશ ગ્રંથાલય નિયામક, ભાવનગર.
હવે આજે આપણે પુસ્તકોનું જે પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે, કયા કયા પુસ્તકો છે?
એ જો આઝાદીને લગતા અને જે ગ્રંથાલયનું જે ઉપલબ્ધ જે પુસ્તકો છે અને જે વાંચનમાં જે વધારે વંચાય છે એ પુસ્તકો મૂકવામાં આવે છે.
હાજી.
મારું નામ પાનસુરિયા વિભૂતિ છે. હું અહીં આઝાદ ચોકની જે લાઇબ્રેરી છે ત્યાં ડેઇલી રીડિંગ માટે આવું છું. છેલ્લા 6 મહિનાથી હું અહીંયા રીડિંગ માટે આવું છું. અહીંને અમને બહુ વાતાવરણ સારું મળે છે, પ્લસ બધી ફેસિલિટી, ચેરની ફેસિલિટી, અધર બુક્સની બધી ફેસિલિટી પણ ખૂબ સારી એવી છે. અહીંના જે ગ્રંથપાલ છે વર્ષા મેડમ કરી અને એનો સપોર્ટ પણ ઘણો સારો છે. આ સિવાય બધા સ્ટાફના રિવ્યૂ કહું તો એ પણ એ લોકોનો પણ સપોર્ટ સારો છે. બધી ગર્લ્સ છે અથવા બોયઝ છે, બધા પણ એનું પ્રિપેરેશન સારું કરે છે. બધા કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરે છે, જીપીએસસી, યુપીએસસી અને એ સિવાયની પણ ઘણી એક્ઝામ છે કે જેની પ્રિપેરેશન આ લોકો બધા કરે છે. અહીં વાતાવરણ સારું છે અને પ્લસ બધા અમને જે બુક્સ જે જોઈએ એ મળી રહે છે અને ફેસિલિટી પણ ઘણી બધી સારી મળે છે અહીંયા.
બેન, આપના નામથી?
સાંચલા વર્ષા, મદદનીશ ગ્રંથપાલ, સરકારી પુસ્તકાલય, જુનાગઢ.
આ ગ્રંથાલયમાં ઇતિહાસને લગતા પુસ્તકો, સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા પુસ્તકો અને તમામ વિષયો જે અભ્યાસમાં ઉપયોગી હોય તે નવલકથા, પ્રખ્યાત લેખકના પુસ્તકો વગેરે પુસ્તકોનો સંગ્રહ છે અને વાચકોને સરળતાથી મળી રહે તે રીતે એની ગોઠવણી કરવામાં આવી છે અને વધુને વધુ વાચકો ગ્રંથાલયનો ઉપયોગ કરે તેના માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે.
આજે શું આજે ગ્રંથાલય દિવસ?
આજે અમે વાચકોને ગ્રંથાલય અભિમુખ કરવા માટે ગ્રંથયાત્રાનું આયોજન કર્યું હતું.
ક્યાંથી ક્યાં સુધી હતું?
જેથી આઝાદ ચોક લાઇબ્રેરીથી તળાવ દરવાજા સુધીનું આયોજન હતું. લોકો ડિજિટલ યુગમાં પુસ્તકો વાંચવા તરફ વધારે પ્રેરાય એના માટે આ ગ્રંથ યાત્રાનું આયોજન કરેલ હતું.